સજને જેલમાં પૂરી.
પાંજરું કરાયું મારા.
હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. નવા vlogમાં તમારું બધાનું સ્વાગત છે. આજે બીજો દિવસ ઉગી ગયો, એક vlogનો એન્ડ કર્યો, બીજો vlog કરી દીધો શરૂ. અને દેવાંશી જો અહીંયા એક્ટિવા પર બેઠી છે ઇલેક્ટ્રોનિક. તો શું કરે?
બધાને દેવાંશી, બધાને જય માતાજી કહી દે.
જય માતાજી કહી દે.
બધાને જય માતાજી એમ કે ભાઈ, લાઈક શેર કરજો કે.
જય માતાજી. હાલ હવે તું બોલાવે.
બધાને જય માતાજી. અત્યારે તો દસ વાગી ગયા છે ને આજે તો અમારે મોટું તપેલું
શું મોટું તો પેલું
મોટું તપેલું થોડા થોડી લીમડો લઈ
બોલતી બોલતી લીમડો દેવા હોય ગઈ. હવે બોલ શું?
કાંઈ ન થાય તમને ના
પાછું જય માતાજી કહી દે, અમને કઈ સંભળાણું નતું.
હું શાક બને બાર આવે.
ના ના બોલ ને પણ
બધાને જય માતાજી. અત્યારે દસ વાગી ગયા છે અને હવે શાક બનવા માંડ્યું છે. બે બાઈ બનાવે.
પાછલા vlogમાં તું કહેતી હતી ને હું બનાવીશ.
હું હું મારથી એટલું બધું હલાવાય નહીં,
હે એવું છે, એમ કઈ સટકી જાય
મોટાને બનાવવાનું હોય શાક, આપણે બધું દેવાનું હોય.
એવું છે. છે એવું છે.
હા,
વાહ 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 વાહ,
બટેકા નાખ
મરચું ને એવું નાખજે હો અમારે. તેલ બેલ
વધી જવાનું
ભલે વીતી જાય
તેલ તેલ નાખો નાખો ભાઈ.
તેમ, ભલે વીતી જાય.
હાલો ભાઈ, આવું બને છે અહીંયા. અને હું હમણાં કામ થોડું જાજુ બતાવું, બાકી પાછું આવીને બતાવીશ, કેમ કે મારે પાસે પણ કામ હોય ને એટલે હું ત્યાં જાઉં છું. વાહ વાહ, ડ્રોન લીધું નવું નવું ડ્રોન અત્યારે અત્યારે જોડાઈ લીધું, જોઈ જવા. વાહ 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 વાહ, અત્યારે નવું ડ્રોન લીધું. અત્યારે સીઝન છે ડ્રોન ની ભાઈ. અત્યારે લગન ગાળો મને હું તો નાખ્યા કન્ટિન્યુ જો હું એક શોર્ટ રીલે બનાવી લઉં હો. થોડું જાજુ ગટરનું કામ કરું ને વળે પાછું વાડીએ આંટો મારવા આવું. મેં વાડીએ હાલે હે, હું જોવા તો આવવું પડે ને. પણ મારા મમ્મી ઉભા શું કરતા હતા ભાઈ?
હા, તો બનતા ખરતું છે.
હે બનતણ જ તમે? હા મારે બા બનતણ જ ખરા હવે ક્યાં આને બનતણ ભેગા કરીને જવું છે? શું કરે?
હવે આમાં ઠામડા બધા પેલા જાય શું કયા હતા ધોઈને આમાં ખાવાના કેટલા બીજા
કેટલા શ્રીખંડના ડબલા ગયા? પાંચ ખૂટી ગયા.
પાંચ પાંચ
વાહ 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 વાહ.
અમે જો શ્રીખંડ આયનું હતું પણ કઈ વિડીયો ઉતાર્યો નતો. બધા કશે લાવે જ છે પણ કઈ દેખાડતા જ નથી.
પણ પછી એવું હોય, આપણે માણસો જાજા હતા, કોઈને પસંદ આવે કોઈને ન પસંદ આવે, એટલે બધા ન લેવાય. સમજાણું? હા શું હવે સમજાઈ ગયું ને?
સમજાઈ ગયું.
હા એમ એટલે પછી હું ઘરે આવીને બતાવી દઉં, કોકને ગમે ન ગમે.
ખાલી ડબલા
ખાલી ડબલા દેખાડી દીધા. વાહ
તમે ખાધું જ છે, કઈ ખોટું નહીં.
ખાલી કોઈ દેખાડવાનો થોડો શોખ છે, આ થોડીક આ જ ગરીબ વસ્તુ છે આ તો. તો હું અત્યારે તો આવ્યો છું, થોડું હજુ જમતો જાઉં અને ફરી પાછો મશીન પાસે વ્યો જાઉં છે, ગટર કામ શરૂ છે ત્યાં.
અને મેં થોડો જાજો વીડિયો પણ બનાવતો આવું ઘરે જઈને, કેમ કે મારા પછી વીડિયો તમારા સુધી પહોંચાડવો હોય એટલે પાછું વીડિયો બનાવવા આવી જાવ. ને થોડું જાજુ કામ છે. એટલે આ તને જેલમાં પૂરી હોય એવું લાગે.
હે તે પાંજરું કરાયું મારે હારું,
હા, આમ આમ ફોટો આમ ફોટો પાડ્યો હોય સજને જેલમાં પૂરી.
પાંજરું કરાયું મારે હારું.
હાલી જાય હો બાજી.
હેલું થાય ને
કાલનો વીડિયો આવો જ આવશે, જોજે. કાલના ફોન કરજે પાછા.
નવું લઈ લઈશ, નવું નવું. આ જૂનું થોડું હાલે, આ જૂનું થોડું હાલે, નવું કાશ્યું નવું.
તારી જેલ કાટ ખાઈ ગયેલી છે. નવી કેચું નવું.
નહીં કે છે તો એ કરો હોરી.
હે, હવે ખાતા જઈએ થોડુંક ને પાછા વ્યા જઈએ. બે કામ છે થોડું જાજુ, અને પછી થોડુંક ખાઈને પાછા ગટર પાસે વ્યા જઈએ, થોડું જાજુ ગટરમાં મદદ કરીએ. અને આજે રાત્રે મોડા સુધી કામ કરશું તો બતાવીશ થોડું જાજુ. પછી કાલ તમે જોઈ લેજો વિડીયો. મારો કન્ટિન્યુ રહ્યો. હાલ તમે તો ભાઈ ઠંડા ઠંડા પવનમાં ભાઈ અત્યારે જો મારી વાડીમાં હાલે છે બે બે જેસીબી. જો એક શહેર આમ જાય છે ને એક શહેર આ બાજુ જાય છે. રાતથી લડી જ લેવાનું છે. અત્યારે વાગી ગયા છે રાત્રિના અગિયાર ને અગિયાર વાગે જેસીબી બે જેસીબી પાછા વહેતા મૂકી દીધા, એટલે ક્યારના શરૂ છે. બાકી ગટર આગળ થતી હતી, પછી વાળું પાણી કર્યા અને પાછું આ બાજુ શરૂ કર્યું, એટલે આ બાજુ પણ શરૂ જ છે. હવે ઓલું ઢોરા કરતા અમે નક્કી કર્યું કે વાડીમાં આવી આવી, એટલે વાડીમાં શરૂ કરી દીધું છે. અને ડ્રાઈવર એક બાજુ આ છે ને એક બાજુ આ છે, ભાઈ મૂકી જ દીધી છે ગમ ગમાટી હો ભાઈ. એટલે જેટલું થાય એટલું વહેલું કામ કરવાનું છે, કેમ કે છ હજાર ફૂટ લાઈન ઓછી ન કહેવાય, એટલે આપણે જલ્દીથી નાખી દઈએ એટલે બીજા કામમાં પાછા લાગી જાય, એટલા માટે આ કામ કરીએ છીએ. તો જો ભાઈ બબે જેસીબી લાગે છે ને હજી એવું લાગે તો કાલે બે ભળી જાય, આમાં નક્કી ન હોય. કેમ કે આપણે કામ પૈસા તો આપણે બધાને દેવાના છે, પણ કામ ટાઈમસર થઈ જાય એટલે મજા આવે. તો તમારે વિડીયોમાં કન્ટિન્યુ રહેવાનું છે. આપણે વળી પાછા સવારે મળશું, અત્યારે તો નહીં મળે કેમ કે અત્યારે મારે જાજુ કામ છે. તો સવારે મળે, થોડીક જેસીબી શીખવું છું, તો સવારે મળીએ. હાલો.